ભાભર નજીક હરિભક્તને માર મારી લૂંટી લેવાની ઘટના આવી સામે હિરજીભાઈ આચાર્ય નામના ભક્ત કટાવ ધામ દર્શન કરવા માટે જઈ રહ્યા હતા તે દરમિયાન બની લૂંટની ઘટના બેસમો રસ્તા પર હાથ રાખી ગાડી ઊભી રખાવી ચાલુક ગાડીએ ચપ્પાની અણીએ પૈસાની માંગણી કરી હજાર રૂપિયાની લૂંટ ચલાવી મોઢાના ભાગે માર મારી કર્યા ઘાયલ ઘાયલ હરિભાઈ સારવાર અર્થે ભાભરની રેફરલમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા અહેવાલ ગોપાલ કે પૂજારા ભાબર બનાસકાંઠ હું કટાવ જવા નીકળ્યો બાપુ મંડલેશ્વર ને બન્યા છે મળતો આવું એટલે અહીં ભાભરથી નીકળ્યું કટાવ્યો થોડોક સો મીટર જેટલો આગળ ગયો છે બે ભાઈ ઉભા તમને હાથ કર્યો કે તમે ઉભા રહો એટલે એમ કે કટાવના ભક્તો છે કટાવ બાપુ માટે આવતા હશે ગાડી ઉભી રાખી એટલે ક્યાં જવો છો મેં કીધું કટાવ તો કે અમારે આવું છે એટલે તો પાછળ આગળ બેહો ના ના અમે પાછળ બે આગળ ને બેઠા હતો એટલે એ લોકો પાછળ બેઠા અહીંયાથી એકાદ કિલોમીટર આગળ ગયા છે એટલે બે ત્રણ બાઇકવાળા ત્રણ ચાર આવી બે બે બાઇકવાળા સાઈડમાં આગળ થયા એટલે પહેલાં બે મને માથે પકડી વાળ તો ના ના મને ચાર ચોટી ખરી શીખાય એટલે ખેંચ્યો મને અને સર ભીડો ચાલુ ગાડીએ ચાલુ ગાડી તરત બ્રેક કરી આમ કરી દેખાણ તો કરવી પડે ગાડી બંધ કરી દીધી પછી એટલે એ લોકો મને કે પૈસા લાવતા હતા પૈસા કાઢ્યા ફટાફટ પૈસા કાઢ પૈસા કાઢ ફટાફટ પૈસા કાઢ બધા બધા બાઇકો બધું બહુ આવી એની પૈસા નથી મારા જોડે જો પૈસા નથી હજાર રૂપિયા હતા એ હજાર રૂપિયા લીધા મારે કહેતા કાઢ પૈસા કાઢ મારા હતા ક્યાંથી લાવું એટલે મેં પેલા બે પાછળ ભેગા અહીં માર્યું અહીં માર્યો મારે ખૂબ મને માર માર્યો અને પછી પેલા બધા આવ્યા ને મારો ફોન લઈ લીધો મારા જોડે ફોન છે ફોન લઈ લીધો અને પછી એ શું વિચાર્યું ફોન પાછો આપી ગયા અને પછી પેલા બે આવ્યાથી બાઈક ભેગાઈ બાઈકમાં બેસી ગયા એટલે બાઈકવાળા બધા એક જ છે એના આધારે હું કહું છું અને મારું નામ વિરજીભાઈ આચાર્ય અને હરિદાસ મારા તરીકે હું રામ કર છું બરાબર જી